ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? મહાદેવ. તો વાગી ગયા છે સવારના સાડા નવ અને હું આજે થઈ ગઈ છું રેડી, કેમ કે આજે સોમવાર છે તો મારે જવું છે મહાદેવે. હું અને મારી ફ્રેન્ડ પિયુ બે મહાદેવે જાય છે. અને હા, ખાસ વાત એ કે આજે હું ખુશ છું, કેમ કે આજે જીગર આવવાના છે. એ નીકળી ગયા છે, લગભગ દોઢ બે વાગે અહીંયા પહોંચી જશે. હવે આમ ખુશ છું એમ. હવે હું જઈશ મહાદેવે અને મહાદેવ દર્શન કરીને જલ્દી પાછા આવશે, કેમ કે હાલીને જવું છે અને સાડા નવ વાગ્યા છે તોય તડકો બહુ જ તપી ગયો છે. આવી ગઈ છું ને હજી તૈયાર થઈ નથી. અમારે જવાનું હતું સાડા નવે ને એને વાગી ગયા સા દસ ને હજી તૈયાર થશે એટલે અડધી પોણી કલાક.
દસ વાગ્યાનું જ મેં કીધું તું, તું સાડા નવ નું ખોટું બોલસ.
તું ખોટું ના બોલ, મેસેજ દેખાડું
ના, મેં દસ વાગ્યાનું જ કીધું તું.
તો પછી એ હજી તૈયાર થશે તો અડધી પોણી કલાક તેમાં નીકળી જશે.
ક્યાંય કઈ નથી કે મારે જાનમાં જાવ હું કઈ તૈયાર થાવ એકદમ ની લે. હા, હવે તાર જાન તો આવી ગઈ, પણ તાર જાનમાં માટે તૈયાર થઈ હતી, જોયું તું ને?
હા હા, જોયું તું હો.
હા, તો પછી હા
આગળ નહોતું જોયું ને એટલે પાછી તૈયાર થાજે એટલે જોઈ લે.
હા થાવું હતી તૈયાર પાછું.
ઈ જ ને. હા, જલ્દી કર, દસ વાગ્યા, તડકો તપે છે.
Thank you, નમસ્તે, જય હિન્દ, બાય બાય.
અહીંયા હું છે ને, આ મારી સ્કૂલ છે, અહીંયા હું એકથી બે ધોરણ સુધી ભણી હઈશ. નું ગેટ આવશે. આ બાપા સીતારામનું મંદિર છે. અમારા ગામમાં અંદર આવવાનું ગેટ. તો હાલીને જાય છે મહાદેવે.
કન્યા શાળા બતાવો આપણે.
આરતીનું ધ્યાન નથી. આ આ નવી એડ થઈ છે અમારા ગ્રુપમાં. આ અમારી કન્યા શાળા છે. અહીંયા હું એક થી આઠ, ત્રણ થી આઠ, ત્રણ થી આઠ ભણી છું.
અહીંયા હું ત્રણ થી આઠ, ત્રણ થી આઠ.
તમે જોઈ શકો છો બહારનો નજારો. અંદર જાશે ત્યારે ક્યારેક બતાવશું ભવિષ્યમાં.
બીજી વાર આવતી જાઉં.
હા, ભવિષ્યમાં એકવાર જાશે પાછા. સ્કૂલમાં હું નવ થી દસ બે વર્ષ ભણી હતી. આ બાજુની બિલ્ડિંગ હમણાં બની, પેલા તો ખાલી સામે વાળું જ હતું. આવડે પલે હાલીને આવતા. તો મહાદેવનું મંદિર ફાઇનલી આવી ગયું છે. અહીંયા કંઈક હવન કે લાગે છે, માંડવાન બાંધા છે.
હા, કોક કર્યું લાગે છે. કેટલી બધી ગાડીઓ પડી છે.
આ છે મહાદેવનું મંદિર, ધિંગેશ્વર મંદિર. એટલે આપણે કેટલી મિનિટ થઈ હાલીને આવ્યા તો?
ચૌદ મિનિટમાં પૈસા.
ચૌદ મિનિટ હે, બરોબર. જય ધિંગેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો, આ અમારા મહાદેવ છે, ધિંગેશ્વર મહાદેવ. આ મહાદેવનું મંદિર છે. અહીંયા આખો પ્લોટ છે. શું મસ્ત પવન આવે છે અહીંયા.
આ પાછળનું આખું છે, વાડી જેવું જ છે, જમવાનું કરવાનું હોય તો. દર્શન કરીને રિટર્ન થયા છીએ. તડકો બહુ લાલ કે છે.
તડકો બહુ છે.
આવવામાં તો વાર ના લઈ ગયો, પહોંચવામાં બહુ વાર લાગશે.
તો જોઈ શકો છો, બચાડી હાલીને આવી છે તેની મોઢાની હાલત.
વાગી ગયા છે બપોરના બે ને હજી જીગર આવ્યા નથી. હવે આવશે. અમે રસોઈ પણ બધી કમ્પ્લીટ રાખી છે, બસ હવે આવા જોઈ, પછી આવે પછી જમીએ. તો ફાઇનલી જીગર આવી ગયા છે. સાગવેન તેડવા ગયો તો ઈ ક્યાં રહી ગયા? તડકાને કાળા મસ્ત થઈ ગયા. તો ફાઇનલી આવી ગયા જીગર.
મજામાં, કેમ છે તમે? બસ મજામાં. શું હાલે? મજા. હા, કેમ છો?
આવો જીગર, કેમ છે?
મજામાં, કેમ છો?
બાર બાર.
બસ બધા મજામાં.